બીલીપત્ર આપણને મળે તો એ આપણા સૌ માટે શુકન કહેવાય અને પૂજનીય કહેવાય કે ભાઈ પાંચ બીલીપત્ર છે, એક સાથે પાંચ, એટલે કે ત્રિદળમ ત્રિગણાકારમ ત્રિનેત્રમ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ભગવાનને આપણે અર્પણ કરીએ ત્યારે અર્પણ કરીએ કે મૂળ તો બ્રહ્મ રૂપાય મત. તો જયંતિભાઈનું અભિવાદન હું ધીરુભાઈને વિનંતી કરીશ કે એમને શોલ અને તસવીર અર્પણ કરશે. ઉપસ્થિત તમામ કુંભાણી પરિવારના બધા ભાઈઓ બહેનો બધા ત્યાં માના સાનિધ્યમાં બેઠા છે. આદરણીય મામલતદારશ્રીને એમની તસવીર અર્પણ કરી. ભલે અહીંયા ભઈલા મિત્રો, બાકીના તમામ મહેમાનો આપ સૌ, આપણી પરંપરા છે, બધાને આપણે મંચ ઉપર સ્થાન ના આપી શકીએ, પણ બધા અમારા હૃદયમાં છો, આપણે એકબીજાના હૃદયમાં છીએ. મિત્રો, આપણે સન્માન આપણા આદરણીય મિત્રોનું, મહેમાનોનું કોઈ સન્માન માટે આપણે સાથે આવતા નથી કે જોડાતા નથી, કારણ કે જગદંબા જેનું સન્માન કરે એનું સન્માન
ત્યાં પણ એક માતાજીનું મંદિર બનાવવા માટેનો ત્યાંના ગ્રામજનોએ સંકલ્પ કર્યો. તે દિવસે મેં વાત કરી કે ભાઈ બધા આગળ આવો, બનાવો. એ લોકો પાસે લગભગ ત્રણ હજાર મીટર જમીન ત્યાં ગામના પાદરમાં રોડ ઉપર હતી. મેં કીધું કરો, આગળ વધો, જે કાંઈ ખર્ચ એ કરજો. હમણાં જ દિવાળી ઉપર આ મંદિરનું આપણે શિલાપૂજન કર્યું. હમણાં જ ભવનભાઈને પૂછતો તો કેટલો ખર્ચ થયો, એટલે મને ખ્યાલ આવે મારે કેટલા આપવાના. એટલે ભવનભાઈ કે બે કરોડ એકાવન લાખ રૂપિયાનો આપણે ખર્ચ અંદાજિત કર્યો છે. એટલે સવા કરોડ રૂપિયાનું દાન ત્યાં પણ મારા પરિવાર અને મારા વડીલોના નામથી અમે ત્યાં અર્પણ કરવાના છે લુણકી ભવાની ધામની અંદર. એવી રીતે અહીંયા પણ આપણે વજુભાઈ કાંઈ પણ કામ કરવાનું હોય, જોકે માતાજીનું મંદિર તો ખૂબ સારી રીતે આપણે અહીંયા છે જ, પણ છતાં પણ કઈ જરૂરિયાત લાગે તો તેની અંદર હર હંમેશા માટે અમારો સાથ અને સહકાર રહેશે. બસ આ જ રીતે આપણે મળતા રહીએ, એકબીજાના પરિચયમાં આવીએ, એકબીજાના સંપર્કમાં.
આ યજ્ઞનું અમે બીડું હોમીએ છીએ, તો આનો તમે સ્વીકાર કરજો. હરિ ઓમ. વિદ્યુદામ સમપ્રભામ મૃગપતે સ્કંધ સ્થિતામ મહર્ષિ પૂજ્યામ ભક્ત્યાનતાસ્મ વિદધા સુશુભાનિશાના.
યસ્ય પ્રભાવમતુલમ ભગવાનનંત બ્રહ્મા હરસ્ય નૈવ સુમलं બलं ચ.
ચંડિકાખિલ જગત પરિપાલનાય આશાય. જો બે વાર થયો સવારે હેમાદ્રી કરી ત્યારે આ હવનનું બે વાર ગાયને લીલું, એકવાર શંકર ભગવાનના મંદિરે ચોખા ઘીને દક્ષિણા, બરાબર યાદ રાખજો. હરિ ઓમ મહા કૃતસ્ય કર્મણ સંગતા સિદ્ધયે ય સર્વદોષ નિવૃત્તિ અર્થે સંપૂર્ણ ફલ પ્રાપ્તિ અર્થે યથા શક્તિ યથા સમય યથા કાલે યથા દ્રવ્ય ગોષ્ઠે તૃણમ દાસ્ય તેન કર્માગતિશ મૂકો. હાલો ભાઈ, બધા ભૂદેવો હાથમાં ચોખા રાખો, બ્રાહ્મણો છે આશીર્વાદ આપો યજમાનને.